નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલકને મિત્રો કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા માટે સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર દરેક પશુપાલકને મિત્રો એક કેટલ શેડ અને એક પાણીની ટાંકી બનાવવા માટે સરકાર દ્વારા મિત્રો ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો લાભ લેવા માગતા દરેક પશુપાલક મિત્રોએ IKHEDUT PORTAL પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજનાની અંદર મિત્રો દરેક પશુપાલકને નાનો તબેલો બનાવવા માટે એટલે કે બે, ત્રણ અથવા તો ચાર મિત્રો ગાય ભેંસ ઊભા રાખી શકાય તેવો નાનો તબેલો બનાવવા માટે અને સાથે મિત્રો એક પાણીની ટાંકી બનાવવા માટે સરકાર દ્વારા મિત્રો ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો આ યોજનાની અંદર તમે નાનો તબેલો બનાવી શકશો. જે પશુપાલક મિત્રોએ જો મોટો તબેલો બનાવવો હોય તો તમારે મિત્રો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની ગાય ભેંસના TABELA MATE લોન અને સબસિડી યોજનાનો લાભ લેવાનો રહેશે. આ યોજનાની અંદર જે પશુપાલક મિત્રોને બે અથવા તો ત્રણ ગાય ભેંસ રાખતા હોય તેમના માટે મિત્રો આ યોજના છે. ઓનલાઈન અરજી મિત્રો તમારે અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવા માટે સહાય યોજના, ગાય ભેંસ વર્ગના બે પશુઓ માટે, એટલે કે આ યોજનાની અંદર મિત્રો તમે બે અથવા તો ત્રણ ગાય ભેંસના પશુઓ માટેનો તબેલો બનાવી શકશો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર જુલાઈ બે હજાર ચોવીસ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક પશુપાલક મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહે. કુલ ખર્ચના મિત્રો પંચોતેર ટકા રકમ અથવા તો ત્રીસ હજાર રૂપિયાની સહાય મિત્રો દરેક પશુપાલકને મળવાપાત્ર રહેશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ મિત્રો શેડ અને પાણીની ટાંકી બનાવવા માટેનું કામકાજ શરૂ કરવાનું રહેશે અને જ્યારે કામકાજ પૂર્ણ થાય ત્યારે મિત્રો તમારે તમારા જિલ્લાની પશુપાલન વિભાગની ઓફિસનો મિત્રો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમને આ સહાય મળવાપાત્ર થશે. બીજું, જો તમને આ યોજના બાબતે મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.